આ બેની બાપ દીકરાની જે મિત્રતા છે એવા બે મિત્રો નથી જોયા મેં પૂજાભાઈ. એક કીર્તિદાનને બાપ દીકરાને બેની મિત્રતા એવી હતી. એના બાપુજી તો અત્યારે છે નહીં, પણ બાપ દીકરાને એવી એના બાપુજી એક વાત, આ તો કહેવાય નહીં જાહેરમાં, પણ એના બાપુજીએ એકવાર કીધું કીર્તિદાનને કે બેટા, બાપના ને દીકરાના બેના છપ્પલ એક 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 જોડીમાં હાલતું હોય ને, એવા દીકરાને બાપના છપ્પલ મળે ને થાવા, પછી બાપ દીકરો તો બરાબર, પણ બેટા મિત્ર બની જવાય. ત્યાં કીર્તિદાન કે તો લાવો કવિરાજ બીડી લ્યો. આવી હોવાણ કરી લેતા બાપ દીકરો સાહેબ. અને હકીકત છે, હોવાણ સિવાય કઈ હાથમાં આવવાનું નથી. પણ આ એક પ્રસંગ મને યાદ આવ્યો એટલે કહું. આ બાપ દીકરાની વાતો ઘણી છે, ઘણી ઘણી નથી. આ પેલા આપણે ટપાલું લખતા ને, નાથા ભૂરાને પોગે, તો નાથો ભૂરાને જ પોગે ને, એનો છોકરો જ બાપને પોગે, બીજું કોઈ ન પોગે. આ ટપાલમાં ઉપર લખતા, આ નરું સત્ય થતું લ્યો. હા, અને ઘણા શું કરતા ખબર, કાંઈક ધડ થઈ હોય ને પોગે એવું ન હોય, આપણે એમ કે આપણે નથી બાજુ, તને તારું પેટ પોગશે, ધૈર્ય છોકરા જેવા થાય. અને ખરેખર ભગવાન આમાં કોઈ દી હિંગડા ન મંડાયો, કોઈ દી ન મંડાય. હરણા કસે બાપુ હિંગડા માંડ્યા ને કીધું કે આ ધરતીમાં કોઈને તારું નામ ન લેવા દઉં. ભગવાન કે એમ કોઈને ન લેવા દે? કે હા, કોઈને નામ ન લેવા દઉં. અને તેથી નારાયણે કીધું તો તારી જ પ્રજા પાસે ન લેવરાવું તું પરમાત્માની. પ્રહલાદ મોકલ્યો ઘીરે. બોલો, હે રાવણ કે હું કોઈના હાથે ન મરું? ભગવાન કે એમ કોઈના હાથે ન મર, તારા જ ભાઈ પાસે મરાવું. 31મું બાણ તો વિભીષણના કહેવાથી રામે માર્યું. વિભીષણ હવે ક્યાં મારું કે? પ્રભુ એના નાભીમાં અમૃત કુંભ છે. બાપુ અમૃત છે જ નહીં હો ધરતીમાં. અમૃત એટલે કેવું? હમણાં પૂજ્ય મોરારી બાપુએ કથામાં ઉલ્લેખ કર્યો કે તમારા સદગુરુએ જે તમને મંત્ર આપ્યો એ અમૃત છે, અને એણે કંઠમાં નહીં, જેણે નાભીમાં ઉતારી દીધો હોય, જેને યોગની ભાષામાં કુંડળી કહેવાય, એ નાભીમાં પોગાડી દીધો હોય જપ કરતા કરતા, એ જ અમૃત કુંભ છે. કોઈ દી મૃત્યુ ન થવા દે. હે, કદાચ દેહ રૂપે વયા ગયા હોય પણ આ ધરતી ભૂલે નહીં ભલા માણા. હે, આ અમુક અમુક બહુ અઘરું છે ભાઈ, બહુ બહુ અઘરું. એક છોકરાને એના બાપાએ કીધું કે જા માર દીકરો બહુ ડાયો, ટપાલ લઈ આય. તો આપણા છોકરા ગામડાના ખંભાઈ ઉલાળે ને, તસ્કારો ઇંગ્લિશ મીડિયમ વાળાને આવો ન આવડે. અરે પૂજાભાઈ, અંગ્રેજીમાં બાજે લાગ ન આવે. અંગ્રેજીમાં બાજે તો ગાળ્યું કેટલી? ત્રણ જ ગાળ્યું ઓનલી. ઇડિયટ ને એવી બધી પછી ન બોલાય તો ત્રણ ગાળથી વધારે અંગ્રેજીમાં બાજે લાગ ન આવે. હા, એ તો ગુજરાતી એક એક આ હો બોલીએ તો એમ થાય કે આ લ્યો અવડી અવડી તમને. હા, એમાં સૌરાષ્ટ્ર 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 જેવું એકેય નહીં. ભગવાન કૃષ્ણ જ્યારે દ્વારકા આવતા હતા ને બાપુ, ન્યાલી ઓલાનું થોડુંક ડરે ખરો, રણ મૂકીને નીકળી ગયેલા, રણ છોડે એટલે કહેવાના, એ ન્યાલી આવતા હતા એટલે હારે ગોવાળિયા હતા ને અમારી નાત થોડી ઘણી હતી ને, હા થોડા ઘણા કોળી ભાઈઓ. રામભાઈ, હા મૂળ એટલે જ તમે તળપદા કહેવાઓ, તળ જ તમારું છે, બાકી અમે બધા આવે તું છે. હા, એટલે એ બધા આમ નીકળ્યા. હવે ગોકુળમાં તો કૃષ્ણ હાવ સૂટી દડી રમેલો, એ અહીંયા હાલે ડો. એક પ્રસંગ મને દેખાડજો, ભગવાન કૃષ્ણ એ સૌરાષ્ટ્રમાં આવીને વાહળી વગાડી, રાધાને જ દેતા આવ્યા કે આમ જો અહીંયા બધું નહીં, અહીંયા શાળા કરવા થાય ને, આ મવા સુધી લાંબો થયો ને જો ને રૂખમણીને લઈ ગયો. એવું તો પછી એકચ્યુઅલી એને બધું કરવું પડ્યું, પણ એ બરોબર નીકળ્યા ને, એ તમને કહું અમુક પાવા વગાડતા જાય ને, ગોવાળિયા એ પગે ઘૂઘરા બાંધેલા ને હારો રાસ રમતા જાય ને, આવી રીતે આમ ધામસડું હાલ્યું આવે. એમાં આપણા સૌરાષ્ટ્રમાં નીકળ્યા તો એક જણો ગા દોતો હતો, ગાય, એ ગાય દોતો હતો અને બાય વાસરું વાળીને ઊભેલી, પેલા વાસરું છોડ્યું હોય એટલે એ વાસરું વાળી અને બાય આમ ઊભેલી બાજુમાં, અને એમાં આ ભાઈ ગાય દોતો હતો, એમાં આ કૃષ્ણના આખું મંડળ નીકળ્યું, એ ઘૂઘરાન વાહળિયું હાકલાન પડકારાન, એમાં વાસરું કૃષ્ણને ઓળખી ગયું હોય કે ભડક્યું હોય, મારો રામ જાણે. એ બાયની પાસેલી સીધું ગાય પાસે. હવે આ ભાઈ ગાય દોતા હોય એમાં આવમાં વાસરું મોઢું મારે એટલે ગાય વટકી, ગાયે કર્યો પગ ઊંચો, ઊંચો કર્યો નહીં, તડાકો બોલાવ્યો બોઘરાએ રે, અને જેવું બોઘરાને ગાયનો પગ ને એ બોઘરું સીધું કપાળમાં, ઓલો ભાઈ શ્રી. ઘડીક તમે કલ્પના કરો, તમે દોવા બેઠા હોય ને તમારી ઘરવાળી વાસરું વાળીને ઊભી હોય, એના હાથમાં વાસરું મુકાઈ જાય, કપાળ તૂટી જાય, એમના પાસા ભખ દઈને પડીએ, પછી હું પ્રોગ્રામ ચાલુ થાય? પછી હું એ પ્રોગ્રામ તમે કહો હાલો, એ તને ન બટા ખબર હોય, તને તબલાની જ ખબર હોય, તું દાંત જ કાઢ. પછી શું થાય? હે, આ કૃષ્ણ જોવે છે પાછું, આમો કૃષ્ણ ઉભો છે, કૃષ્ણ જોવે છે, ઓલો ઓલો ખાટો થયો, ખાતી નથી, મરી ગઈ, આ તે વાસરું મૂકી દીધું, આ મારું નમણું તૂટી ગયું, ખાલી જગ્યા પૂરો, હાવ ભાંગેલ, હા ખાલી જગ્યા પૂરો. કૃષ્ણ હજળ થઈ ગયો. બે ત્રણ ગાળ બોલાય દીધી. પછી એની પત્ની કીધું કે એ ગાળ હું બોલે, વાસરું હામું નહીં, મારા હાથ હામું જો. એ બાઈના હાથ હામું જોયું ને તો વાસરુનો કાન બાઈના હાથમાં હતો.
વાસરું એકલું, કાન રહી ગયો હાથમાં, બાઈનું મૂક્યું નહીં, એ કાન જોઈ ગયો. ત્યારથી નક્કી કર્યું કે અહીંયા શાળા ન કરાય ને કર કાનનો કાન બાઈના હાથમાં રહી જાય. રાધાને પૂછ્યું કોઈએ કાનમાં, રાધાને પૂછ્યું કોઈએ કાનમાં, હું ભાળી ગઈ કાનમાં. હમણાં એક બહુ સારો પ્રસંગ મને યાદ આવ્યો. રાધાને કોઈ કવિ મળે છે, કારણ કે રાધાને પછી કૃષ્ણ મળ્યા નથી. કવિ મળે છે ને કહે છે, કા રાધા એકલી થઈ ગઈ ને? કે હા. કૃષ્ણ મૂકીને વયો ગયો ને? કે બોલો કે તારો વેમ છે. કવિ કે શું વેમ હોય? એ કેવડો મોટો થઈ ગયો બહાર જઈ અને તું અહીંયા રઝળતી રહી ગઈ, તારી ઉપર રાધામને દયા આવે છે. અને કોઈ પણ તમે એમ કહો કે તારા ઉપર દયા આવે છે એટલે તો અહરાળ થાય ને કે રાધા કોક જ એવી હોય. એ એને પાછો પાડ્યો કે દયા ખામાં તું. તા કે નહીં રાધા, હું તને તારી જેટલો કૃષ્ણ છે પ્રસિદ્ધ એની કરતા હવાઈ પ્રસિદ્ધ કરવી છે. કે કઈ રીતે? હાલ ને એટલે કઈ રીતે? કે તારી 1000 કવિતાઓ બનાવું, એકલી રાધા તારી, એમાં ક્યાંય કાનો નહીં. હજારે હજાર કવિતા રાધા તારી, એક પણ કાનો નામ ન આવે એમાં. અને પછી એટલી સારી કવિતા હોય ને એટલા બધા કલાકારોને આપી દો એટલે એકલી રાધા રાધા જ બધે થઈ જાય, કાનો નીકળી જાય. ત્યારે રાધાએ ધીમેક દિન કીધું કે તમે 1000 કવિતા બનાવો હે કવિ, તો એમાં ક્યાંય કાનો જ નહીં? કે નહીં. તા જ્યાં તમે ભૂલ ખાઈ ગયા. તા કેમ? તા ખાલી રાધા લખો ને તા બે કાના આવે, તું કાના વગર કવિતા ન લખી એક ભલા માણસ. એટલે કૃષ્ણની જાજી કવિતા. એટલે બાબુ આમાં શ્રદ્ધાનો વિષય હોય. એક ડોક્ટર તો ઓપરેશનમાં હાર લેતા આવ્યો, હા, ફૂલનો હાર. એટલે દર્દીએ પૂછ્યું કે ડોક્ટર સાહેબ કોના માટે? ડોક્ટર કે આપણા માટે. બોલો કે આપણા એટલે? એ કે જો મારું પહેલું ઓપરેશન છે, જો સાજો તું થઈ જા તો મને પહેરાવી દેજે, નહીતર રામ. ઓલો ભાગ્યો કે આ ધંધા કરાય, માંદું મરાય, બાકી એને આંખે ન મરાય. ડોક્ટર સાહેબ બેઠા. એક ડોક્ટરના ઓપરેશન થિયેટરમાં દર્દી ભાગ્યો. ઓલું લીલું કપડું હતું ને, એ લીલા કપડા હોતો રામાપીરની હોડ જાતી હોય એમ જાતો હતો. લીલુડે ઘોડ લે, જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડ. વગાડ ને તારા દાદાનું શું જાય, પણ આમ તો રામાપીર નાખ્યામાં વગાડશો, માં હું ગાવતા ન વગાડે. બોલો છો નથી વગાડું, રહ્યા દે. મળ્યો પાછો સાપુ પાડવા. હો તું કહેતો એક કડી ગાવ, કેવું ગાવ, કેવું કેવું ગાવ કે વગાડ જાય, વગાડ જાય. હાલ આ વિપુલને તાળીઓથી વધાવો. લે તાળીઓ પડે હવે વગાડ.
એ નહીં, એ નહીં, એ તો મેં ગાયું, એ નહીં. આ રામાપીરનું આખ્યાન ભૂલી ગયો, બોલો, આખું નકર આખું આખ્યાન એને અહીંયા છે. આજે રાજા રે બોલાવે પરધન આવજો રે. આજે પોકરણગઢની પ્રજા મુજને મેણા રે બોલે. મારો દીકરો તમારે રેડી ફાવ્યું લ્યો.